જય માતાજી મિત્રો, આજે જો શિવાંશભાઈ તો રેડી થઈને સ્કૂલે જવાની તૈયારી કરે છે. શિવાંશભાઈને પ્લે હાઉસમાં જવું છે અને એ બહુ જ ઉતાવળો થયો છે. પહેલો દિવસ છે એટલે હવે શું થાય તે તો હજી ખબર નથી, પણ એને જવાની બહુ આજે ઉતાવળ છે. શિવ, ક્યાં જવું છે ભાઈ? સ્કૂલે. તારી સ્કૂલનું નામ શું છે? ભવાનીમાં જવું છે કે તો? સ્કૂલ ક્યાં છે તારી? હા, વેરાવળ સ્કૂલ છે. શિવાંશની બધેમાં સ્કૂલો છે. પોરબંદર જવું, વેરાવળ જવું, ક્યાં જવું છે તારે સ્કૂલમાં? પ્લે હાઉસમાં જવું છે મારા દીકરાને. બેગ અને બોટલ સવારનો લઈને ફરે છે, હજુ મૂકી નથી. હજુ વિચાર થાય છે કે સ્કૂલે જઈને ભાઈને શું થશે એ તો, પણ અત્યારે આનંદમાં તો બહુ છે, જવાનો શોખ છે ભાઈને આજે, પણ એક શરત કે સાયકલ લઈને જા. હા બેટા, જાવું સ્કૂલે જાવું ને, પછી તું ત્યાં બધા છોકરાઓ ભેગો રમીશ ને? પ્લે હાઉસમાં રમશે માર દીકો. શિવાંશની સ્કૂલ આવી ગઈ છે અને શિવાંશ તો નિરાતનો અંદર વયો ગયો છે. અત્યારે તો જો એ ક્લાસમાં છે અને પ્લે હાઉસમાં રમે છે. નાસ્તા કરવા બેઠો છે બહાર અને જરાય રડતો નથી. આ પહેલો દિવસ છે પણ શિવાંશ માટે સારો છે. બેનભાઈ કેવા લાગે મસ્ત ના શિવું જો વિયાને. હકના બેઠા રે, કેવા નિરાતના બેઠા.
બેસી જા શિવાન સારે, બેસી જાય શિવાન સારે, બેસી.
વિયા, એમ ન કરાય.
હા, બેસી.
એમ ભેગું બેહું.
બેસી શિવાન સારે, બેસી બેસી.